ખોડીદાસ બાપુની જય, મામૈયા પીરની જય, પાચારામ બાપાની જય, અલખરામ બાપુની જય, કરસનદાસ બાપુની જય, પધારેલા સર્વે સંત ભગવાન કી. આપણને સદગુરુ સંત મળ્યા છે અને આ કળીકાળ કળયુગની અંદર કેવલ નામ આધારા, બીજું કાંઈ બળ કરવું પડે એવું નથી. કેમ બળ કરવું પડે એમ નથી કે આપણા સંતોની કમાઈના ઢગલા પડ્યા છે. અટાણે આપણે આજુબાજુના ગામડામાં હું તમને કહું જમીન એના કરોડ ને 2 કરોડ ભાવ થઈ ગયા ને, અડધો વીઘો વેચે ને તો હું તમને કહું નવું મકાન લઈ લઈએ, ફોર વ્હીલ લઈ લઈએ. એમ આપણા સંતોએ હું તમને કહું હીરો ગોતીને આપણને હાથમાં આપ્યો છે. ખાલી તમારે નિર્મળ થઈને તમે મેદાનમાં આવો, જેવા છો ને એવા તમે સદગુરુની સામે ઘરમાં કુટુંબમાં જેવા છો એવા ને એવા તમે ઊભા રહો. આમ જ છે, કાંઈ ભેળસેળ કરવાની નથી. અને આ મન આપણું મન છે ને આખો દી ભેળસેળમાંથી નવરું રહેતું, ભેળસેળમાંથી નવરું નથી રહેતું ને એટલે ડાયાબિટીસ ને બીપી નું આ ને તે ને એમાં ઘરી જાય બધું. અને હું તમને કહું નિર્મળ થઈને મેદાનમાં આવે તો બીબે બીજી ભાત ન પડી જાય, પડી જાય ને. એટલે કીધું છે કે નુગરા નરના નેડા રે કાયમ દુખડા આપશે, ભૂલેલા ભૂલવાડે માર્ગ આપણો. પવિત્રમાં પવિત્ર આપણા સદગુરુ દેવે સંતે વાત કરી હોય, આપણા સત્સંગમાં પવિત્રમાં પવિત્ર વાત થતી હોય કે તમારે આમાં બીજું કાંઈ બળ કરવાની જરૂર નથી. ને બળ કરવાનું અટાણે કોઈ સીધે ને તો આમાં કોઈ બળ કરીને કાર્ય કરે એમ નથી. બળ તો આપણને પ્રભુ મળ્યા છે, ભગવાન મળી ગયા છે. પછી આપણી નાવને આપણે ફસાવવી છે કે બસાવવી છે આપણા હાથમાં 100% ભરોસો રાખીને આમાં બેસી જવાનું છે. એટલે કીધું કે નુગરા નરના નેરા કાયમ દુખડા આપશે. આવા સંતો હું તમને કહું સારી વાત કરે છે, મગજમાં ઉતરે છે, બધું હાસું કહે છે, એ બધું ખરું છે. પણ પાછો એકાદો હું તમને કહું આપણને એવો વિચાર આવી જાય ને તો આ વસ્તુ જે પાત્રતા કેળવવાની છે એ ભૂલાઈ જાય ને ઓલું પકડાઈ જાય.
એટલે આ લાભુદાદાએ એવું કીધું કે નુગરા નરના નેડા કાયમ દુખડા આપશે, ભૂલેલા ભૂલવાડે માર્ગ આપણો, પતંગિયો રંગીલો રે હાલે ફણગું મારતો, પણ દીપક બુજાવી કરે બીજાને અંધારા. અલા ભાઈ, અમે 10 વર્ષ થયા જઈ પણ આપણું ધાર્યું તો કોઈ દી થયું જ નહીં. એલા ભાઈ, બાપાએ કીધું તું પાત્ર તો થા, આ કાયામાં હીરા માણેક છે, કોઈ ખોજે ખોજે ને હારા. આ બાપાએ બધા એમને આપણે કોઈ ભેગા કરતા નથી. આ તો હું તમને કહું સંતોની સભા છે અને આમાં જેવા તેવા બેહી નથી શકતા. તમને કહું, આ કાયામાં હીરા માણેક છે, કોઈ ખોજે ખોજે ને હારે. ખોજ્યું છે ને એટલે આપણે ધંધો મૂકીને કે હાલો આજ તો બાપાની તિથિ છે, આપણે જઈએ. અને આપણા ઉપર તો આ સંતોએ હું તમને કહું વેણે વાતું કરે છે. તમે ખાલી સુરતા લગાવીને એને કહી દો કે બાપા હવે આમાં તમારે જ હાથ પકડવો પડશે, નકર બીજો કોઈ મારો હાથ પકડે એમ નથી. પૂરા ભરોસા હારે કહી દો. પતંગિયો રંગીલો હાલે ફણગું મારતો, દીપક બુજાવી કરે બીજાને અંધારા, હે નુગરા નરના નેડા કાયમ દુખડા આપશે. આપણું ને આપણું મન એવું દુઃખ ઊભું કરી નાખે, અડધું ખાવામાં રાત વહી જાય છે, અડધી હુવામાં રાત વહી જાય છે, આ સિવાય બીજું કામ થતું. એમ આપણું મન જે છે ને એ સદગુરુને જ્યારે ભજન મળશે ને કરવાની, એનું ભજન થાય ને પછી હું તમને કહું આખું ક્લીન થઈ જાય, પછી જ એમાં ચિત્ર ઉઠે એવું. આપણા સંતોએ હું તમને કહું એટલે વાત કરી છે, નિર્મળ થઈને મેદાનમાં આવો. મણિધર ઉજેર્યો પૈપાન પ્રેમે કર્યા, મણિધર ઉજેરીને પૈપાન પ્રેમે કર્યા, પણ વિષનો તજે લગાર. આપણે સંપત્તિ મેળવી દીધી, હું તમને કહું ઢગલા ને ઢગલા કરી નાખ્યા, ચારે બાજુ સંપત્તિ હોય એમાં હું તમને કહું આઘું પાછું થોડુંક થયું હોય તો કેમ થઈ જાય છે કે મારું જાવું ન જોઈએ. પણ આ તો કુદરતે આપણને વહીવટ હોપ્યો છે. આપણા ગુરુ એમ કહે છે કે આપણને કુદરતે વહીવટ હોપ્યો છે, એ વહીવટ તમારે પાલન પોષણ કરવા માટે કરો. એ બધું પાલન પોષણ માટે જે જરૂરિયાત છે એ આપણે કરવી પડે. એ કરીએ અને નિર્મળ આપણે જે કાંઈ છે કાર્ય કરીએ. અને સાંજે કેમ હિસાબ કરીએ છીએ કે આજ આટલો નફો થયો, મારો એટલો પગાર આવે છે, એમાંથી મારે એટલું ખર્ચો જાય છે ને એટલું વધે બસાવીએ છીએ ને, એમ આપણે આપણા સદગુરુ દેવને આખો દી રખડીએ છીએ, આખો દી રખડીએ છીએ, આખો દી ભટકીએ છીએ, કેવા વિચારોથી ભટકીએ છીએ, કેવા વિચારોથી હાલીએ છીએ.
એ આપણે મનુષ્યને ભાવથી આપણને ખબર નથી, પણ સલાવનારને તો ખબર છે ને. આ સલાવનારાની દોરી આપણને પકડાવી કે તને સલાવનારો છે ને એ તમે નથી ઓળખતા, પણ ગુરુદેવ આપણે વકીલ બની ગયા, સાક્ષી થયા. ગુરુદેવ સાક્ષી થઈને કીધું કે તું પોતે સો આતમ રામ, હાલો ખબર વિના ખોદતો, પોતાનું ભાન નથી ને એની ભાન સદગુરુએ કરાવી. એટલે કીધું કે સદગુરુ સર્વમાં શ્રેષ્ઠ છે. જીવ માળા મેં મેર, ચિત્તમાં જો શાંતિ ચાહીએ ને તો જાજા ગુરુને, સદગુરુને ઘેરા વગર કોઈને શાંતિ મળી. યજ્ઞ ભલે તમે ગમે મોટા મોટા કરો, ના ના, બીજા કાર્ય આપણે મોટા મોટા કરશું ને એનાથી ઉપર આપણને આપણી ખ્યાતિ થાય, જસ મળશે. પણ આપણા સદગુરુ સંતે જે આપણને બતાવ્યું છે અને આપણા ગામની અંદર આપણું નામ થાય, આપણા તાલુકામાં નામ થાય, આપણા કુટુંબમાં નામ થાય, અને આપણી 72 પેઢી તરી જાય ને એ નામ આપણને આ ઉગારામ દાદાએ, પાસા બાપાએ, કરશન બાપાએ એ પકડીને આપણે પકડાવવા માટે કે આ પકડીને તમે હાલશો ને તો તમને કાંટાવાળો માર્ગ નહીં મળે. એના માટે આ સત્સંગ ને ભજન ને ભોજન એના માટે છે. અને જે જે હું તમને કહું જેના તાર મળેલા છે ને એ આમાં એ રીતે ભેગા થઈ જાય છે ને. પાકલ ઝાડની ડાળી વાળી કોઈ દી ન વળે, પાકલ ઝાડની ડાળી વાળી કોઈ દી ન વળે. અનેક જન્મનો અસુર, અનેક જન્મનો પાપી બદલો કેમ બદલાય?
50 વર્ષ કીધે સત્સંગમાં જાય,
હા, 50 વર્ષ પછી સત્સંગમાં જાય.
નવરો થઈ જાય ને પછી કે હું હવે સત્સંગમાં જાઉં, એટલે પાકી ગયો એવી ડાયર સત્સંગમાં પાછી નહીં વળે.
હા, તાહુદીમાં તો હું તમને કહું દેહમાં બેહાય એવું નથી, તમે વિચાર કરી લો.
બેઠું નહીં રહેવાય.
હા, બેહવું હોય તો બેહાતું નથી, હાલવું હોય તો હલાતું નથી. અને આપણને બહુ સત્સંગમાં મન જવાનું થાય તો ભેગા હાલવા વાળાની જરૂર પડે એ મળે નહીં. હે, તો એની જગ્યાએ આપણા ગુરુદેવે કીધું છે કે નિર્વર્તી પરવર્તીને પરખીને સંકલ્પ વિકલ્પને દૂર કરો અને આ જીવનો મોક્ષ ક્યાં છે એ જાણી અને સંતોષ વરને વરો. ઉગારામ દાદાએ ખુલ્લી કિતાબ કરી દીધી છે કે આમાંથી તમારે જે જોતું હોય ને એ બધું પ્રત્યક્ષ મળે એમ છે. કળીકાળ કળયુગની અંદર આવા મહાન પુરુષો, આવા સંતોએ આપણને બાવડું ચાલી અને આપણને આ વસ્તુ આપી છે. અને એ હું તમને કહું માથે ચડાવીને કાયમ જાતા હોય કોઈ દી દુઃખી થાય? હે, એને તો હું તમને કહું, જે દેવની ઈચ્છા કરે ને સામે આવીને ઊભા રહી. અમારા બાપા ઘણી વખત કે તમે જેને જેને કયો એને બોલાવો તો ખરા, સામે પડકારો મારવો જોઈએ. પડકારા વગરની પાસે તમે બે શું કરો? ભલે તમને ખોડિયાર આવતી તો ખોડિયારની સામે વાતો કરી લ્યો એમ, એટલી લગ્ની લગાડો એમ. લગ્ની લાગ્યા વગર આમાં પાર પોસાય એવું નથી.
જીવ ભલે પડે.
જીવ ભલે પરલે હો જાય, ગુરુ સે લગ્ની કઠિન મિલે. આ સંતોએ કેટલી કિતાબ આપણને ખોલીને કીધું છે કે ભાઈ આવું આવું તો તમને મુશ્કેલી પડશે. હે, લગ્ની લાગ્યા વગર પાર પોસે નહીં. તો વિચાર કરી લો, આપણને જે કાંઈ દીધું છે ને આમાં બધો માલ જેને મોકલ્યા ને એનો છે,
બંસરી વગાડતા આવડે ને તો રાફડામાંથી નાગ નીકળે. આવીને વાતો કરવાની.
બધોય માલ એનો છે. છતાંય હું મન થઈને બેસી ગયા ને. હે, પશુ પક્ષીને હું તમને કહું, એને ઘર છે ને એને માળા છે, લ્યો એ મકાન બનાવે, ઝાડવા ઉપર બનાવે, હે કિલોલ કરે ને. અને હું તમને કહું, આપણે બનાવ્યું હોય તો હું તમને કહું એમાં કેટલાય હાંધા કરી કરીને તો માંડ પૂરું થયું હોય. અને એમાં હું તમને કહું હપ્તા આવતા હોય તો બીપી ઘટી જતી હોય. હા, ઓલા ગાળેલું પાણી નથી પીતા, ખોરાકનો મેળ નથી, ત્રણ ટાઈમનો મેળ નથી, કિલોલ કરે છે. કારણ કે એ એને આધારે જીવે છે. અને આપણે આધાર તો ભગવાનનો જ છે, પણ મન આપણું મોર થઈ ગયું ને એટલે ઉપાધિ સિવાય મન મોર થાય ને ત્યાં ઉપાધિ સિવાય કઈ રહેતું. એટલે કીધું કે મનને તમે લાભુદાદે કીધું, મનને ગુરુની પાસે એને અર્પી દો, અર્પણ કરી દો ને. અર્પણ થયા વગર તો કઈ થાય? એક નોકર ઘરમાં રાખ્યો એ અર્પણ ન થાય તો એના પર વિશ્વાસ ન પડે. એટલે કીધું કે 4 દિવસનો સટકો તમારો જોત જોતામાં વહી જશે. આ તો ગંદી કાયા છે, એનો ગર્વ ન કરીએ, ખીલી છે તે કર્મા છે, આ રંગ પતંગનો કાલે ઉડી જશે, કાલે ઉડી જશે, તમારું જીવન ઝોલા ખાશે. જમ ઝપાટા દઈ રહ્યા છે, માથે વાગે છે નગારા તમારી માથે. પ્રેમ ભાવથી લગ્ની લગાડો વિઠ્ઠલ વરની સાથે, આ રંગ પતંગનો કાલે ઉડી જશે, તમારું જીવન ઝોલા ખાશે. આપણે સંતોની દયાથી થોડીક પ્રસાદી મળી, આનંદ કર્યો. બોલો સદગુરુ દેવ કરસનદાસ બાપાની જય. પધારેલા સર્વે સંત ભગવાન.